ઇકો ક્લબ સમર કેમ્પ અંતર્ગત આજનો જે આપણો વિષય છે એ સિંગલ યુઝ પ્લાસ્ટિક, પ્લાસ્ટિકને ના કહો. શું કહે છે? સિંગલ યુઝ પ્લાસ્ટિકને ના કહો. મતલબ કે આપણે જે પ્લાસ્ટિક અત્યારે વાપરીએ છીએ એ પ્લાસ્ટિકને આપણે વાપરવાનું નથી. પણ આપણે અત્યારે જોઈએ તો ઠેર ઠેર દરેક જગ્યાએ પ્લાસ્ટિકનો ઉપયોગ થઈ ગયો છે, બરાબર ને? તમે જ્યાં જુઓ ત્યાં પ્લાસ્ટિક, પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક. દાખલા તરીકે તમે અત્યારે પડીકું લાવો છો તો પ્લાસ્ટિક, આ પ્લાસ્ટિક છે ને, પણ આ પ્લાસ્ટિકમાં આવતી જે વસ્તુઓ છે એ યોગ્ય છે. આપણે જે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ એ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણને સરકારે પણ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકી દીધો છે કે ભાઈ પ્લાસ્ટિકની કોથળી કે પ્લાસ્ટિકની થેલી કોઈએ વાપરવી નહીં. જો પ્લાસ્ટિકની થેલી વાપરવામાં આવશે તેને દંડ થશે, આવી પણ વાત જોગવાઈ કરી છે, બરાબર? મોટા મોટા શહેરોની અંદર પ્લાસ્ટિકનું જબલું તમને આપતા નથી. આપણે જઈએ ને પેલું લેવાના જબલું આલે, આવું આલે છે ને, શાકભાજી લેવા જઈએ કે દુકાનમાં સામાન લેવા જઈએ તો આવું જબલું આલે, બરાબર? પણ આવું જબલા પર પ્રતિબંધ મૂકેલો છે. આપણે આવા જબલાઓ લેવાના નથી. આપણે બજારમાં સામાન લેવા જઈએ તો ઘરેથી કાપડની થેલી લઈ જવાની હોય છે. આ જે પ્લાસ્ટિક છે ને એ કેમ ના પાડે છે? બીજું, આ પ્લાસ્ટિક ઓગળતું નથી. આ પ્લાસ્ટિક શું નથી થતું? ઓગળતું નથી. તમે એને જો જમીનમાં દાટી રાખો તો 500 વર્ષ સુધી એવું ને એવું રહે. કેટલા વર્ષ? વર્ષોના વર્ષ આવું ના આવું રહે. આ ઓગળતું નથી. જમીનની અંદર નુકસાન કરતા રૂપ થાય છે. એટલે આપણે બને ત્યાં સુધી પ્લાસ્ટિકનો ક્યારે પણ ઉપયોગ કરવો જોઈએ નહીં. બીજું, તમે બોટલ લાવો, પ્લાસ્ટિકની બોટલમાં તમે પાણી પીવો છો, આ બોટલમાં પીવો છો ને, આ પણ નુકસાન કરતા છે. ખરેખર આપણે આવી પ્લાસ્ટિકની બોટલમાં પાણી પીવું જોઈએ નહીં. આપણે કેવી બોટલ હોવી જોઈએ? કાં તો સ્ટીલની હોવી જોઈએ, કાં તો તાંબાની હોવી જોઈએ. જો આવી બોટલ, આપણે આવી બોટલમાં પાણી પીવાનું રાખવાનું. કાં તો સ્ટીલની હોય, કાં તો આવી તાંબાની હોય, કાં તો માટીની હોય. પણ આ પ્લાસ્ટિકની બોટલમાં જે આપણે પાણી પીએ છીએ એ યોગ્ય નથી, આપણા શરીર માટે હાનિકારક છે. પણ અત્યારે તમે જઈ જુઓ ને તઈ શું મળે?
જય જુઓ તો આ જ મળે. આ બોટલો પણ આપણે પી પીને શું કરીએ છીએ? રસ્તા પર નાખી દઈએ. નાખી દઈએ ને? આ તો નથી નાખતા, પણ પેલી નાની બોટલો આવે છે પીવાની, આ ભાઈ પાસે છે. જો આવી બોટલો આપણને બજારમાં મળે છે, આવી મળે ને 10 રૂપિયાની. પછી આપણે પાણી પીએ અને પછી શું કરીએ? રોડ વચ્ચે નાખી દઈએ. હવે આ બોટલો કોઈ જગ્યા પર એનો નાશ થતો નથી, ઓગળતી પણ નથી. એટલે આવી જે વસ્તુઓ છે એ આપણે લેવાનું ટાળવું. આપણે જો જરૂર હોય તો આપણે શું કરવું? સામાન લેવો હોય તો ઘરેથી થેલી લઈ જવી, કાં તો કાગળની થેલી હોય. પણ કાગળની થેલી શું થાય છે? મોંઘી પડે છે. શું થાય છે? કાગળની જે થેલી હોય છે એ વેપારી લોકોને મોંઘી પડે એટલે આપણને આપતા નથી. અને આવું પ્લાસ્ટિકનું જબલું પકડાઈ જાય અને આપણે લઈ આવીએ. ઘણા બધા બહેનો શું કરે છે? પ્લાસ્ટિકના સબલામાં શાક લાવે, પછી એ આખું આમ માળી અને ફ્રીજમાં મૂકી દે. એ યોગ્ય આ પ્લાસ્ટિકની અંદર જે બધું રહેલો જે એ છે એ આપણા શરીરમાં જાય અને આપણને તકલીફ પડે. પ્રાણીઓ માટે પણ બહુ જ ભયંકર છે આ પ્લાસ્ટિક. આપણે ખાધું, પ્લાસ્ટિક આમ કરીને નાખી દીધું, તો ગાય, ભેંસ, જે આપણા ઢોર પશુ છે એ શું કરે છે? ખાય છે. હવે આ પેટમાં ગયા પછી ઓગળતું નથી. પેટમાં શું થાય છે? શું થાય? આવો આમ ગઠ્ઠો બની જાય. શું થાય? અને છેવટે એને શું કરવું પડે? આપણે ઓપરેશન કરવું પડે. શું કરવું પડે? ઓપરેશન કરવું પડે. એટલે આપણે પ્લાસ્ટિકનો બને ત્યાં સુધી ઉપયોગ કરવો જોઈએ અને પડીકા તો બને ત્યાં સુધી નહીં ખાવાના, કારણ કે આ જે પડીકું છે ને એમાં જે વસ્તુ પેક થાય છે એ આમ તો બગડી જાય અમુક સમય સુધી, પણ અંદર શું પૂરે આ લોકો? ગેસ પૂરે. શું પૂરે? એ ગેસના લીધે એ બહુ લાંબા સમય સુધી ટકી રહે. પણ આપણે અંદર જોતા નથી, પાછળ તારીખ પણ આપી હોય કે આ પડીકું કેટલા દિવસ ચાલે. આ જ્યારે પેકિંગ થાય અને નીચે એક્સપાયરી ડેટ આલી હોય કે ભાઈ મહિનો ચાલે કે 2 મહિના ચાલે, આપણે જોતા નથી ને ખાઈ લઈએ છીએ. અને આ પ્લાસ્ટિક ખાધું એટલે સીધું નાખ્યું, એ પાછું નાખીએ તો એ તો જોતા નથી. એટલે આપણે કોઈએ પ્લાસ્ટિકને એ કરવાનું નથી. પ્લાસ્ટિકનો ઉપયોગ બને ત્યાર સુધી કોઈએ કરવાનો નથી. એટલે આપણે બધા એક સરસ મજાની પ્રતિજ્ઞા લઈશું. બધા ઊભા થઈ જશે જગ્યા પર પોતાની. બધાનો જમણો હાથ આગળ. અમે સૌ બાળકો પ્લાસ્ટિકનો ઉપયોગ વધુ પડતો કરીશું નહીં અને જે લોકો પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે તેમને પણ અમે રોકીશું. હા, બરાબર.